મામલેદાર કરણસી રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ગઢખોલ સહિત આસપાસના દસ વધુ ગામ લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા સૌને નમસ્કાર આજ રોજ અંકલેશ્વર તાલુકાના ગઢખોલ મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો જે લાભ ગામ ગામડામાં આપે છે તેનું આજે એક જ સ્થળે દસથી બાર જેટલા ગામોનું સંકલન ક્લસ્ટર બનાવી એક જ જગ્યાએ ધરતી આંબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં આજુબાજુના જે દસથી બાર જેટલા ગામો છે તેમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે તેમાં સંપૂર્ણ સો ટકા લાભ મળે અને આજે જેટલા ગામો નક્કી કરવામાં આવેલ છે એ તમામ ગામોને આજે સ્થળ પર જ લાભ આપવામાં આવશે આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ ચાલે છે એમાં સો ટકા સો ટકા લાભ મેળવો એવી મારી તમામ લાભાર્થીઓને નમ્ર વિનંતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ